આજે બહુ મોટી હસ્તી આવ્યા, જો બારાડીમાંથી આવ્યા. તમે તો મોટી હસ્તી છે ને.
તો તો ભલે, હું તો જોવા માંડ્યો કોની હસ્તી. તમારા ગામમાં આવીને, એમાંય ખાસ તમારા બંગલા આવીને અમને ખૂબ આનંદ છે.
હા, એ તો રેવા જ,
બીજાને બહુ મજા આવી ગઈ ડોલર જોઈને.
પણ એ રિવીલ નથી કરવાનો આપણે.
મિત્રો, તમને કહી દઉં આંકડો ના, સારા ડોલર બન્યો ભાઈ, પ્રગતિને પંખે.
હા, હારા ભગવાનની દયાથી આવતે. એ આવી જાય નિશિતા આવે કે જમીન જાવું એટલે આમાં તો ઘર આખું ખાઈ લે. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ અમે દરિયેથી આવતા રહ્યા અને ઓલો વિડીયો લાંબો થઈ જાય એમ હતો, એટલે એના માટે આજે એક પાર્ટ બનાવ્યો છે. અને જો ભાઈ હવે અમારે જવાનું છે મારે ને બંસીને બામણવાડા. અને અત્યારે જો કેવી મજા આવી, આ લોકો હમણાં વિદાય ટાણે કેવું કરે એ જોઈએ હાલો. અને ભાઈ દરિયે બહુ જ મજા આવી, કેમ કે બધા આમ ખેલાડીઓ જ બધા ભેગા થયા હતા. એમાં નિશિતાએ બહુ કોમેડી કરી અને મારું સોંગ ગાયું, એની જ આ બધા ચારા છે. પણ જઈએ બામાવાડા, અને બામાવાડા આજે એક મહેમાન આવવાના છે. કોણ આવવાના છે? એક મોટા યુટ્યુબર આવવાના છે. તો ચાલો ફટાફટ જઈએ બામાવાડા પછી ત્યાંથી.
હાલો તો આવજો બધાય. હાલો માં આવજો. આવી રમી કચ્છ. હાલો તો આવજો, ટાટા.
હા, ના ના, હું આવવાનો છું.
મયુર તમારે આવવાનું છે.
વિજય કીધું, દીસુ તો ના પાડતી હતી, પણ
વેકેશનમાં આવશું કા?
વેકેશનમાં આવીશું.
હાલો આવજો.
આવજે નિશિતા.
આવજો.
હા હા.
હવે તમે જાતા હોય તો
આ હું આ શું છે?
ઈમન કેવું ગમે?
હા
રામી દીદી લઈ આવ્યા ને તો મેં કીધું આ તો હું જ લઈ જાય.
ભાઈ, એટલે આમાં તો ઘર આખું ખાઈ લે. નિશિતા દઈ દે, નિશિતા નહીં
તો નીકળી ગયા અમે લોકો બામણવાડા જવા, પણ મને પપ્પા કેટલો ટાઈમથી યાદ કરાવતા હતા સવારથી કે તું તારું લઈ લે, તું તારું લઈ લે. અને એ પણ સ્પેશિયલ શાકભાજી, અને પપ્પાને એટલો શોખ છે શાકભાજીનો, એને મારા માટે સ્પેશિયલ ઠેલી ભરી, તમે આગળ વિડીયોમાં જોઈ જ હશે.
તઈ ભૂલી જાય કે દર વખતે હજી દાને તો
તો એ લેવા જાય અમે પાછા રિટર્ન, કારણ કે એના વગર તો ન ચાલે. પપ્પા મયુર કે નહીં હાલે, મેં કીધું નહીં, પપ્પાએ કીધું તો એ તો લેવા જાવું જો તો લઈ આવી.
એ આવી જાય નિશિતા આવે કે જમીન જવું?
નહીં, અમે કે જમીન જાય,
હા, જમીન જવું સારું તો દીસું મૂકીને જાય છે, બીજું શું? હો હા, એ રાતના ગોલા ખાઈને જાય છે. ભાઈ અમે જો આવી ગયા લોજથી અને બંસી મળવા આવી કાકીને મમ્મીને.
હા, મોડું થઈ ગયું મોમેન્ટ કાકી.
બાકી વેલું હોય એમ કે બે ત્રણ ભેંસ છે, બે હે ને કા, બે ભેંસ, બે બળદ, બે ત્રણ ગાય. આ છે ટમેટી, નાના નાના એવા ટમેટા.
એ બહુ ખાટા હોય હો, ખાટા બહુ હોય.
હા
ખાટા હોય.
ત્યાંથી લઈ આવ્યો, વિજાપુરથી નતા મોકલાયો પપ્પા.
હમ તારે ભેંસ દોવી કે?
હા, મને અહીં પાહાય નથી ઊભા દેતી. અહીંથી નીકળી તોય માથું મારે.
એવું છે?
હા, નીકળી તોય.
ઓય આ તો ઓલી લાગે મમ્મી, મમ્મી એક જ દોઈ હકી. તો એવું છે.
મારે બધે દોવા બેહી હતી તો ન
ચગે છે જો જબલું બાંધીને તો હે ને હવે અમારે એવો પ્લાન શું થાય? હા જો ભાઈ થાય તો ખરી. દિનેશ કાકા હે ને એ પેલા કેશોદ રહેતા એટલે પતંગ ચગાવતા આવડે, બોલો વગર પૂછડે જ આવવા દીધી. અરે હવે અમારે હમણાં થઈ જાય, આમાં એમ જ છે, અમારે મંતવ્ય ભાઈ નો ઓર્ડર છે. અરે રે એમાં એવું હોય મજા આવે. યસ દિનેશ કાકા ગાય ગા ઉપર આવવા દીધી. હવે હા વાહ મજા આવી ગયા બે ને. શું કરો હીરા કાપી નાખવી કે? દિનેશ કાકા એને ધરાથી પતંગ પાસે લઈ જાય ને કાકી માંથી રેડું નાખે. હવે ગયો, હવે ગયો. કઈ ત્રણ મિનિટની અંદર તો પતંગ ઉપર ચડાવી દીધી ભાઈ, જૂના ખેલાડી. ઓ જો ભાઈ અહીં હે ને આ એ લોકો બિચારા આડા આવી ગયા આમાં. જોરદાર ને આજે બધા પતંગ ચગાવી લીધી અને અમે પણ શું કહેવાય કે લોજથી આવી ગયા હતા. અહીં દિનેશ કાકા એ લોકોએ પણ ચગાવી લીધી, મંતુડો ને બધા મોજ કરતા હતા આજે તો. અને બસ અત્યારે હમણાં આવે છે મહેમાન. મેં આગળ તમે જો કે થંબનેલ જોઈને આઈડિયા આવી ગયો હશે કોણ આવે. અને આજે અમારે ઘણી બધી વાતો કરવાની છે અને કેટલા ટાઈમ પછી મળીએ પાછા, નવરાત્રિમાં ભેગા થયા હતા અને અમારે બધાને જવાનું છે પાછું. બધા હમણાં એક જગ્યાએ બધા ભેગા થવાના છે, અમે ઘણા બધા છે યુટ્યુબર. તો ચાલો એને આરે થોડીક વાર વાત કરી લઈએ અને બસ. તો ચાલો હમણાં જો આવે જ છે ટૂંક સમયમાં, હમણાં બતાવું તમને. જો ભાઈ કેશુભાઈ વહેલા આવી જાય તો એને આપણે ઝીણો બતાવીએ, તો કે એને તો ત્યાં નહીં વવાતો હોય, પણ વહેલા આવે તો થાય, જો મોડું થઈ જાય તો તો એને કેમ ખેતરમાં ચક્કર મારવા લઈ આવી. તો ભાઈ આ મસ્ત આપણો જે ઝીણો છે એ ઉગી ગયો. હવે તો આ ભાઈક છે ભાઈ ટૂંક સમયમાં આમ ઘઉં કરતાં આગળ નીકળી જાય. હું તમને પાછો બતાવીશ. જો એના માટે સ્પેશિયલ અમે રોકાણા, બાકી તો અમારે નીકળી જવાનું હતું, પણ એને મળી અને રાતે અમે નીકળી જવાના છે દસ સાડા દસે. તો ચાલો મળીએ ફટાફટ એને. હાલો તો ભાઈ આપણા ઘરે આજે બહુ મોટી હસ્તી આવ્યા, જો બારાડીમાંથી આવ્યા. હું હાલે કેશુરભાઈ?
કોણ હસ્તી કોણ હે?
તમે જ મોટી હસ્તી છે ને.
તો તો ભલે, હું તો બહુ જોવા માંડ્યો, કોણ હે હસ્તી?
ના ના તમે જ છે ને. શું હાલે, મજા આવી કે અમારા ગામમાં આવે?
એકદમ શાંતિ હાલે. ઓ તમારા ગામમાં આવીને એમાંય ખાસ તમારા બંગલા આવીને અમને ખૂબ આનંદ છે.
હા એ તો રહેવા દો, તમારે નાનું એવું મકાન છે ભાઈ. હા
મયુરભાઈની સિમ્પતિ ગેઇન કરવાની એવી ટેવ નહીં, મકાન હવે કરી દીધા મેં તમારા વખાણ બસ.
શું કે શાંતિ? આજ રોકાઈ જાઓ કા?
હા શાંતિ. ના આજ રોકાવ નથી, ઘેર જવાનું.
એટલે તો અમારે હજી આવવાનું છે અહીંયા, ખબર ને?
હાથી આવું કઈ વાંધો નહીં, કોણ ના પડે.
તો તમે કંઈક રોકાવ તો અમારે કંઈક રોકાવાય ને.
તમને ત્યાં રોકા હોય આગળ કહેતા હતા અહીં જવાય જાય.
હા તો ભાઈ બધા બેસી ગયા, ગોવિંદભાઈ આવ્યા, પપતભાઈ આવ્યા, ભાઈભાઈ આવ્યા, કેશુરભાઈના ભાઈ મિત્ર હે. અને અમારા હીરવાન મન તો જાય. એ આ તું વિડીયો જો કે કેશુરભાઈના તો એ જા જાય ને પાછા જા. હા હરમાય તમારે થોડોક ભાઈ,
તમારો આ યુટ્યુબનો સ્ટુડિયો જોઈને બહુ મજા આવી ગઈ, ડોલર જોઈને.
પણ એ રિવીલ નથી કરવાનો આપણે.
મિત્રો તમને કહી દઉં આંકડો નથી કેવો.
નહીં નહીં રહેવા દો ને. હા એ એક વાર બન્યા હો, એક વાર બન્યા.
આટલા ડોલર, ઓહો, કયો વીઘો દ્યો હો? આટલા ડોલર બોલ.
કયો જઈ બોલો ને.
ગમે
હે
એ લોક લોક ઉભા રહ્યો, ખોલો, હું કહી દઉં બધાને. આ પાસવર્ડ છે મિત્રો, નથી કેવો. ને સારા ડોલર બને ભાઈ, પ્રગતિને પંખે અમારું કંઈક દેવું હાલે તો હમણાં ઈચ્છા છે.
હા હારા ભગવાનની દયાથી આવતે હાલ્યું. હા ના ના હાલશે હાલશે સો ટકા
ફેમિલી બ્લોગ ચાલુ કરી થાય હવે,
કરી નાખો.
બીક લાગે હજી.
નહીં હવે આવા જ રાખવા, સાઈડમાં થોડા કપીને હમણાં બહુ મસ્ત કરાવવા મારા.
ગરમ ચીપિયો મારવાની જરૂર.
તો પહોંચી ગયા ઘરે અને મયુરને થોડુંક વધારે માથું દુખે એટલે એ સૂઈ ગયા. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જલ્દીથી સો કે કરાવો. રોજની જેમ આજે પણ દિલથી સબસ્ક્રાઈબ કરો જેણે નથી કર્યું એ લોકો, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.